તો મિત્રો, અહીંયા જો
આ ભાઈ નીકળી જાય.
કેમ દુહાસનની રમઝટ.
જનની જનની પાછળ જા.
તમે કેટલું ભણો છો? એકડા આવડે?
હા.
કેટલા આવડે? અબે તું સ્કૂલ જાકે ક્યાં ઉખાડ લેગા તેરા? તને કેટલા એકડા આવડે? બોલીને કેતો મને.
કલમ ગટાનો ગણપતિ ગાર ચકલી 36 37 8 49 40 કો.
તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? મજામાં તો છો? તો ફરીવાર એકવાર સ્વાગત છે તમારું આજના અમારા યુટ્યુબ ચેનલમાં. તો આજ આપણે નવો વ્લોગ બનાવવાનો છે અને પ્રેન્ક પણ કરવાનો છે.
ये बड़ी अच्छी बात कही आप।
આમાં તો વિડીયોને અંત સુધી જોજો, બીજાને મોકલજો અને તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જવાનું છે આજ જમવા. તમારે આવવું હોય તો હાલો, અમે તો જમવા જવું. ફ્રેશ થવાનું બાકી છે જે જાગ્યા છીએ આપણે 9, 9:30 થઈ ગયા છે અત્યારે, પણ કાંઈ વાંધો નહીં. હાલો, આપણે ફ્રેશ થઈને પાછા તમને મળીએ. વ્લોગ આજ પ્રેન્ક એક સાથે થવાનો છે, તમને એ બધું કહેવાનું નથી, છેલ્લે જોજો એટલે તમને ખબર પડી જાય કે કોની સાથે પ્રેન્ક થયો છે. ઠીક છે. તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે જવાનું છે આપણે જમવા. જમવાની કામ કરવા તો જવું પડશે આપણે. તો હાલો, ત્યાં જઈને આપણે એક પ્રેન્ક કરવાનો. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હાલો, ત્યાં સુધી બાય બાય. હાજરમાં છે નહીં તો આ મારી, આ ભાઈની ફૂલવાડી, અમારી નહીં. અમે તો અમારું તો વડવાળા. હવે
મારા બે પ્લોટ પડે તો બતાય.
એ પ્લોટ નો દેખાડવાના હોય. જો.
અમે કોમેન્ટમાં કહેવું.
અમારે છે ને પ્રેન્ક કરવાનો છે એક ભાઈ બનારે અને આપણો નવો ફોન આઈફોન છે, તમને નથી દેખાડવાનો હોય. હવે આપણે જ્યાં શ્રાદ્ધ હતું ત્યાં આપણે જઈએ છીએ કાળુભાઈના ઘરે. અમારો
સુનિલ.
હાલો, આપણે આવી ગયા છીએ. અમારા કાળુભાઈ હા, જો રસોઈ બની રહી છે. હવે પૂરી તૈયાર થાય છે થોડી થોડી. અમારે આ ભાઈ છે પ્રમુખ. આ અમારા કાકી છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
જોઈ કેવું મોટું.
કાંઈ નહીં, અમારા જગદીશ ચૌહાણના ઘરે નાની.
જો હવે પૂરી તળાવવાનું તૈયાર થઈ ગયું છે અને તેલ આવ્યું છે ઓછું ઓછું. અમારા ભાઈ કાળુભાઈ ગોહિલ, એક દુહો લાવવા જો ભાઈ. ઓ ભાઈ, એક દુહો લાવવા જો. હાલો.
ગોકળિયું અમને ગમતું નથી અને જમુના લાગે ખારી ઝેર, પણ મારા વાલા હારે તો સિદ્ધને કરાવ્યા.
જય હો. બોસ કાકા છે ને કઈક કે.
મોઢે વાળ સોટ્યો.
બોસ બેઠા છે. આ ભાઈ અમારે યુટ્યુબમાં આવવા ના પાડે કે મારે નથી થવું એમ. આ બધાને લેવા તો પડશે. આ ભાઈ અમારે જીગરભાઈ એક જોડી બીડી પી જાય એ ભાઈ જોવા.
कुछ भी, कुछ भी।
આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જણા ભેગા થઈ ગયા છીએ હજી.
તો અમે એટલા જણા ભેગા થયા છીએ, જે આવવાના બધા બાકી છે થોડાક. ભાઈ આવ્યા છે ભાઈ, તમે કહેશો ભાઈ કાંઈ?
રામ રામ ને સીતારામ.
હા, રામ રામ. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કહીજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
બેલ આઇકન તો દબાવવાનું ભૂલતા જ નહીં. રેડી તમે? હાલો, ઋતિકભાઈ ને હરેશભાઈ આવી જશે.
સુનિલભાઈ આવ્યા, સુનિલભાઈ, સુનિલભાઈ આવ્યા. બ્લોગિંગ આવ્યા, બ્લોગિંગ.
ફોટો પાડો છે?
સેલ્ફી પાડે, સેલ્ફી પાડે.
मजा आया।
પાડો.
સેલ્ફી પાડે બસ.
જો ને મારા ફોનમાં પાડે.
તમારા બ્લોગ બધા જોઉં છું.
તમારો આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
બધું કરું છું.
કાંઈ વાંધો નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો ભાઈ.
ઓય સુનિલભાઈ.
હા, લાવો.
હા બેટા, હા ક્યાં હતો?
બસ આ જો ને અહીંયા જમવા આવ્યો છું.
અહીંયા?
હા. શું હાલે છે?
જલસા છે.
આપણી ચેનલ જોઈ કે નહીં?
અત્યારે હું એ જોતો.
એ જ જોતો તમે.
ત્યાં તમે મને મળી ગયા હમાય.
એવું છે તો આપણે વચ્ચે ટાઈમ ભેગો ન થતો, કાંઈક કહી દો ને હવે.
હું મારે ટાઈમ ભેગો કરો ભાઈ.
A few moments later.
अबे साले, जब माफ करना मैं।
अरे कहना क्या चाहते हो?
ફેંકી લઈને આવી ગયા. ભજીયામાં અમારા ભૂરીભાઈ છે ને, અમને આ યુટ્યુબ ચેનલમાં અમારા ભજીયા, આ ભાઈનો મોટો ફાળો છે, સિંહ ફાળો છે આ ભાઈનો, અમારા ભાઈ.
સબસ્ક્રાઇબર કરતા રહીજો ભાઈઓ.
હા, બધા બહેનો નહીં, ભાઈઓ જ છે.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर।
સીતાફળ જોવા જઈ રહ્યા છીએ. સીતાફળ અહીંયા તો આવું છે બધું. આમ છે ઉપર જુઓ, સીતાફળ દેખાય તમને? આપણા વાડાના સીતાફળ છે. જો અહીં, અહીંયા જમરૂક છે કાચા, જુઓ.
કેવા છે કોમેન્ટમાં જરૂર જણાવજો.
હા, કેવા છે અમારા તુષાલભાઈ, કેવા છે? તુષાલભાઈ નહીં, સીતાફળ કેવા છે? આવા તૈયાર થઈ ગયા ભાઈ. હે ભાઈ, તમે કેટલું ભણો છો?
ચોથું.
એકડા આવડે?
હા.
કેટલા આવડે? અબે તું સ્કૂલ જાકે ક્યાં ઉખાડ લેગા તેરા?
क्या बोला तूने?
તને કેટલા એકડા આવડે?
કુવો.
બોલીને કેતો મને.
કલમ ઘટાડો ગણપતિ ઘર ચકલી.
36, 37, 38, 39, 40, 100.
તો મિત્રો, અહીંયા જો.
આ ભાઈ નીકળી જાય.
કેમ દુહાસનની રમઝટ.
જનની જનની પાછળ જા.
કાકા છે ને ટેસ્ટ કરે છે શાક ને પૂરી. જુઓ.
કેવું બન્યું છે?
કેવું બન્યું છે પછી તમે કહેજો કેવું બન્યું એમ. વાટકો ભરી લીધો શાકનો. હાલો, હવે શરૂ થઈ ગયું છે ખાવાનું, ટેસ્ટ કરવાનું આ છે. હાલો, તમે કહેજો કેવું બન્યું એમ. રેડી બન્યું? એક નંબર. હા, નો વારો. જુઓ, આંધણ તૈયાર થઈ ગયા છે. હવે સુલે મેકવાના બાકી. એલા, સુલે શું હતી?
ફરી ગયેલું લાગે.
થઈ ગયું ગરમ ગરમ. રેડી. હવે નાગ દાદા આવી ગયા.
ઉપાડા કેવો મારે?
લે.